નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, ઘણા લાંબા સમયની રાહ જોયા પછી કંડક્ટર ભરતીને લઈને આખરે ફાઇનલ નિર્ણય લેવામાં આવી રહ્યો છે. ઉમેદવારોની આતુરતાનો આખરે અંત જોવા મળી રહ્યો છે. 2 વર્ષની પસંદગી પ્રક્રિયાને અંતે હવે ભરતી કરવામાં આવી છે. એસટીના 2320 જેટલા કંડક્ટરોને નિમણૂક પત્રો આપવામાં આવશે તેવું જણાવવામાં આવી રહ્યું છે. તેમાં 9 ડિવિઝનમાં પોસ્ટિંગ આધારે ડિવિઝન ભરૂચ, તેમાં 348 કંડક્ટરો લેવામાં આવશે. સુરતમાં 339, વલસાડમાં 352, ભુજમાં 314, જામનગરમાં 189, રાજકોટમાં 287, જૂનાગઢમાં 95, અમરેલી 239, ભાવનગરમાં 146 કંડક્ટરોને નિમણૂક પત્રો આપવામાં આવશે. તો ગુજરાત એસટી નિગમમાં લગભગ 2 વર્ષની પસંદગી પ્રક્રિયા બાદ નિમણૂક પામનારા 2320 કંડક્ટરોને 11 જુલાઈના રોજ યોજાનાર એક કાર્યક્રમમાં અગ્રણીઓની ઉપસ્થિતિમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે નિમણૂક પત્ર આપવામાં આવશે. ધોરણ 12 પાસની યોગ્યતાના આધારે થયેલી આ ભરતી પ્રક્રિયા બાદ નિમણૂક પામનાર તમામ ઉમેદવારોને એસટી નિગમ દ્વારા 9 ડિવિઝનમાં પોસ્ટિંગ આપવામાં આવશે. નિગમમાં નવા કંડક્ટરો આવતા બસોનું સંચાલન વધવાની સાથે નિયમિતતા વધશે તેવું અધિકારીએ જણાવ્યું હતું. આ માહિતી આપતા નિગમના અધિકારીએ જણાવ્યું છે કે નિગમમાં કંડક્ટરની ભરતી માટે ઓગસ્ટ 2023માં જાહેરાત બહાર પાડવામાં આવી હતી. ધોરણ 12 પાસ ઉમેદવારો પાસેથી આવેલી અરજીઓના આધારે લેખિત પરીક્ષા, મેડિકલ તેમજ ઇન્ટરવ્યૂ સહિતની પ્રક્રિયા પૂર્ણ થતાં લગભગ 2 વર્ષનો સમય લાગ્યો હતો. આ ભરતી પ્રક્રિયા દરમિયાન પસંદગી પામેલા ઉમેદવારોને 11 જુલાઈના રોજ નિમણૂક પત્ર આપવામાં આવશે. નિમણૂક થયા બાદ આ ઉમેદવારોને ભરૂચ, સુરત, વલસાડ, ભુજ, જામનગર, રાજકોટ, જુનાગઢ, અમરેલી તેમજ ભાવનગર ડિવિઝનમાં પોસ્ટિંગ આપવામાં આવશે. અધિકારીએ જણાવ્યું છે કે નવા કંડક્ટરોની ટીમ નિગમ સાથે જોડાયા બાદ કંડક્ટરોની ઘટ ઓછી થતાં નવા રૂટ પર બસોનું સંચાલન વધી શકે છે. તેની સાથે જ વિવિધ રૂટ પર સ્ટાફની ઘટના કારણે થતું કેન્સલેશન ઘટશે અને નિયમિતતા પણ વધશે. ધન્યવાદ.